તો નમસ્કાર મિત્રો, વાવાઝોડાને લઈને કેટલીક નવી અપડેટો સામે આવી છે. બંગાળની ખાડીની અંદર જે મિત્રો વાવાઝોડું ત્રાટક્યું હતું તે અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. બીજી બાજુ મિત્રો અરબ સાગરમાં એક નવી સિસ્ટમ, નવી હલચલ ભારત તરફ આગળ વધતી જોવા મળી. આ દરેક માહિતી વિશે મિત્રો વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. મિત્રો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ બંને વાવાઝોડાની સાચી અને સચોટ માહિતી તમને આ વિડીયોના થકી મળી જાય. સાથે જ મિત્રો આ વિડીયોમાં આપણે એ પણ વાત કરવાની છે આ વાવાઝોડા સિવાય કે ગુજરાતની અંદર ચોમાસાનું આગમન ક્યારે થશે. ચોમાસાના આગમનને લઈને એક નવી માહિતી આજે મળી રહી છે. સાથે જ આવનારા પાંચ થી છ દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે તેને લઈને પરેશ ગોસ્વામી દ્વારા એક નવી માહિતી આપવામાં આવી છે, તો તેના વિશે પણ વાત કરી લઈશું આજના વિડીયોમાં. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને હવામાનની દરેક સાચી અને સચોટ માહિતી તમને આજના આ વિડીયોમાં મળી જાય. સૌપ્રથમ મિત્રો આ બંને વાવાઝોડા વિશે જ આપણે વાત કરવાની છે. પહેલા મિત્રો આ બંગાળની ખાડીના વાવાઝોડા વિશે વાત કરીશું, ત્યારબાદ અરબ સાગરમાં એક નવી હલચલ જોવા મળી છે ગુજરાત અને ભારત તરફ આગળ વધી, તેના વિશે વાત કરી લઈશું. પહેલા મિત્રો જોઈએ તો બંગાળની ખાડીમાં આ વાવાઝોડું જે છે તે અત્યારે મિત્રો તમે જોઈ શકો કે અહીંયા આટલા સુધી પહોંચ્યું છે, પરંતુ આગામી પાંચ દિવસની અંદર જોઈએ તો મિત્રો ગુજરાત સાથે વાવાઝોડું અહીં ટકરાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આ દરેક વાવાઝોડું જે છે તે બે થી ત્રણ દેશને નુકસાન પહોંચાડવાનું છે, જેમાં સૌપ્રથમ ભારતને, દેશના અમુક રાજ્યોને, બાંગ્લાદેશને, સાથે જ મ્યાનમાર અને થાઈલેન્ડ, આ દરેક દેશો જે છે મિત્રો તેને સૌથી વધારે નુકસાન જે છે તે આ વાવાઝોડું પહોંચાડવાનું છે. ભારત વિશે મિત્રો વાત કરીએ તો ભારતના જે વિસ્તારો અહીં જોવા મળી રહ્યા છે, જેવા કે પશ્ચિમ બંગાળનું કોલકાતા, ઝારખંડ, ધાનબાદ, ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો ઉત્તર પ્રદેશ, નીચે જોઈએ તો ઓડિશા, આંધ્રપ્રદેશ, આ બાજુ જોઈએ તો મિત્રો આ બાંગ્લાદેશનું ઢાકા લાગુ વિસ્તારો, મ્યાનમાર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વાવાઝોડું ત્રાટકવાનું છે. પાંચ દિવસની અંદર આ વાવાઝોડું ત્રાટકશે ત્યારે અહીં મિત્રો જે છે તે લગભગ સો થી લઈને એકસો વીસ કિલોમીટરની ઝડપનો પવન ફૂંકાશે, તેને લઈને મિત્રો તોફાન જોવા મળી શકે છે તેવી હવામાન ખાતાની આગાહી છે. અત્યારે મિત્રો આ વાવાઝોડું થોડું અત્યારે તમે જોઈ શકો કે એટલા જ પહોંચ્યું છે, થોડું દૂર છે, પરંતુ આગામી પાંચ દિવસની અંદર સંપૂર્ણ વાવાઝોડું અહીં જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડું જે છે તે અહીં આપણા ભારતીય પૂર્વીય ભારતના ભાગોની અંદર જે છે તે ખેદાન મેદાન કરી શકે. વાત કરીએ કે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેટલી અસર થશે મિત્રો, સૌપ્રથમ આ વાવાઝોડું અહીં છે અને આપણું ગુજરાત અહીં છે. લગભગ મિત્રો જોઈએ તો ગુજરાતથી વાવાઝોડાનું અંતર બે હજાર કિલોમીટર આસપાસનું હશે. તેથી મિત્રો ગુજરાતમાં કોઈ મોટી અને ભારે અસર જોવા નથી મળવાની. ખાસ કરીને આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં તોફાનો જોવા મળી શકે, સાદા તોફાનો જોવા મળી શકે, વિંટોળ જે છે તે મિત્રો ચડી શકે છે, કારણ કે પવનની ગતિ થોડી પચાસ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે અને અમુક વિસ્તારોની અંદર માવઠા જોવા લગભગ મળી શકે એવી મિત્રો શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને કોઈ મોટી અસર ગુજરાતમાં આ વાવાઝોડાને કારણે જોવા નથી મળવાની. પરંતુ બીજી આફત વિશે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો અરબ સાગરમાં એક બીજી આફત દેખાઈ રહી છે.
નવી હલચલ જોવા મળી છે. અહીં તમે મિત્રો જોઈ શકો, અત્યારે તો આ નવું અરબ સાગરમાં જે વાવાઝોડું જોવા મળ્યું તે મિત્રો અહીં તમે જોઈ શકો કે અત્યારે તો માત્ર આટલા વિસ્તારની અંદર જ જોવા મળ્યું છે, પરંતુ આગામી પાંચ દિવસની અંદર જોઈએ તો ઓમાનથી એકદમ નજીક આવી જાય છે મિત્રો આ સિસ્ટમ. તમે અહીં જોઈ શકો કે મિત્રો ઓમાન આ દેશ છે, અહીંયા ઓમાન આવેલો છે અને બીજી આ નવી સિસ્ટમ અરબ સાગરમાં જોવા મળી તે ઓમાનને એકદમ નજીક આગામી પાંચ દિવસમાં આવી રહી છે. તેથી મિત્રો ઓમાનથી ગુજરાતનું અંતર લગભગ એક હજાર કિલોમીટરનું હશે. તો મિત્રો જો આ સિસ્ટમ નવી આગળ વધીને ઓમાન સુધી પહોંચે છે તો તેની અસર ગુજરાતમાં જોવા મળશે, કારણ કે આ જે અત્યારે અહીં મિત્રો આ નવી હલચલ જોવા મળી રહી છે તે આગામી પાંચ દિવસમાં અહીં પહોંચી જશે. અને મિત્રો અહીં પહોંચશે તો અહીંથી મિત્રો તમે જોઈ શકો ગુજરાત એકદમ નજીક છે, તોથી કરીને ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકને આ નવી સિસ્ટમ અસર પહોંચાડી શકે. સાથે જ અંબાલાલ પટેલે મિત્રો મિત્રો આગાહી કરી હતી કે મે મહિનાના અંતમાં એક વાવાઝોડું જોવા મળવાનું છે, તે મિત્રો અરબ સાગરમાં જોવા મળવાનું છે. તે મિત્રો આ જ વાવાઝોડું હોઈ શકે અને મિત્રો તે અહીં જો તેની સિસ્ટમ પહોંચી ગઈ તો ગુજરાતની આસપાસના વિસ્તારો, પાકિસ્તાન અને મહારાષ્ટ્રમાં ભારે નુકસાન તે પહોંચાડશે. ખાસ કરીને મિત્રો અહીં પહોંચે ત્યારે એંસી કિલોમીટર પ્રતિ કલાકનો પવન જોવા મળી શકે છે. તેને લઈને ગુજરાતમાં ભારે પવનને કારણે તોફાનો મિત્રો જોવા મળી શકે. ગયા વર્ષે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, તેના પહેલા તોકતે વાવાઝોડું આવ્યું હતું, તેના જેવી મિત્રો પરિસ્થિતિ જે છે તે મિત્રો અહીં જે છે તે સર્જાઈ શકે તેવી હવામાન ખાતાની આગાહી રહેલી છે. મિત્રો બંને વાવાઝોડા વિશે આપણે સચોટ માહિતી મેળવી લીધી કે કયું વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. ખાસ કરીને પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં વાવાઝોડું ત્રાટકશે અને અહીં અરબ સાગરનું આ વાવાઝોડું છે તે મિત્રો પાંચ દિવસ બાદ ઓમાન નજીક પહોંચવાનું છે. તો આગામી દસ દિવસ મિત્રો બંને વાવાઝોડા તરફથી જે છે તે અસર જોવા મળશે તો ગુજરાતમાં માવઠાઓ જોવા મળી શકે. વાવાઝોડા વિશે મિત્રો માહિતી મેળવી લીધી. હવે આપણે વાત કરવાની ગુજરાતના હવામાન વિશે. ગુજરાતના હવામાન વિશે મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ હવામાન ખાતાની એવી આગાહી છે કે ગુજરાતની અંદર ચોમાસું જે છે તે મિત્રો દસ થી બાર જૂન આસપાસ સારું એવું જોવા મળી શકે. શાના કઈ રીતના મિત્રો ગુજરાતની અંદર આ જોવા મળવાનું છે તેના વિશે વાત કરીએ તો કેરળની અંદર અઠ્યાવીસ મે આસપાસ આ ચોમાસું બેસવાનું છે અને કેરળથી મિત્રો ગુજરાતમાં ચોમાસાને પહોંચતા પહોંચતા લગભગ દસ દિવસ થાય છે. તો જોઈએ તો ગુજરાતમાં દસથી લઈને બાર જૂન આસપાસ મિત્રો જે છે તે ચોમાસું જોવા મળી શકે છે. અને મિત્રો વાવણી લાયક વરસાદ ક્યારે આવશે તેને લઈને પણ અંબાલાલે આજે મિત્રો આગાહી વ્યક્ત કરી હતી. ખાસ કરીને મિત્રો અંબાલાલે એવું જણાવ્યું છે કે આદ્રા નક્ષત્ર એકવીસ છ બે હજાર ચોવીસના રોજ બેસવાનું છે, કે એટલે કે એકવીસ જૂનના રોજ આદ્રા નક્ષત્ર બેસવાનું છે અને આદ્રા નક્ષત્રની અંદર ખેડૂતોને વાવણી લાયક વરસાદ દર વર્ષે જોવા મળતો હોય છે. અને મિત્રો આદ્રા નક્ષત્ર કહેવાય છે કે આદ્રા નક્ષત્રની અંદર ગામના જે છે તે નદી અને નાળા પણ છલકાઈ જતા હોય છે. તો મિત્રો નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ તમને વીસથી લઈને એકવીસ જૂન આસપાસ જોવા મળી શકે અને તેને વાવણી લાયક વરસાદ પણ ગણવામાં આવે છે. એટલે કે ચોમાસું બાર તારીખ આસપાસ શરૂ થઈ જશે અને લગભગ એકવીસ તારીખ આવતા આવતા અતિ ભારે મેઘતાંડવ સાથે વરસાદ તમને જોવા મળી શકે. તેને લઈને મિત્રો હવામાન ખાતાએ જણાવ્યું છે કે વાવણી લાયક વરસાદ જે છે તે મિત્રો તમને એકવીસ જૂન આસપાસ જોવા મળી શકે. લગભગ દરેક ખેડૂત આ તારીખ આસપાસ વાવણી કરશે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર મેં તમને જણાવી દીધા. સાથે જ હવામાન ખાતાની ગરમીને લઈને એક એવી આગાહી છે, તેના વિશે મિત્રો આપણે હું તમને દેખાડી દઉં. આવનારા સમયમાં ગરમીને મિત્રો જોઈ શકો, અહીં લગભગ દરેક વિસ્તારોની અંદર પિસ્તાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ગરમીને લઈને હવામાન ખાતાની એવી આગાહી છે કે આવનારા ત્રેવીસથી ચોવીસ તારીખ સુધી મિત્રો ગરમી જે છે તે વધારે જોવા મળવાની છે. ત્યારબાદ પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખની આસપાસ ગરમી ઘટશે. લગભગ બે થી ત્રણ ડિગ્રી તાપમાન જે છે તે દરેક દરેક જિલ્લાઓની અંદર ઘટવાનું છે. તેને લઈને થોડી ઘણી ઠંડક તમને ત્રેવીસ તારીખ બાદ જોવા મળી શકે અને આ ઠંડક જે છે તે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે, જેને લઈને કેટલાક જિલ્લાઓમાં વરસાદ પણ જોવા મળી શકે. તો મિત્રો, હાલ આજના સમાચાર એ પૂર્ણ કરીએ છીએ. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. દરરોજના હવામાન સમાચાર અને સમગ્ર ચોમાસા દરમિયાન ક્યાં કેટલો વરસાદ પડ્યો તે જાણવા માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે વાવાઝોડાના. ત્યાં સુધી રજા આપશો.